આણંદના પંજાબી સમાજ દ્વારા આ વર્ષે દશેરાની ભવ્ય ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને સમગ્ર શહેરમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. વિશેષત્વ એ છે કે આ વર્ષે રાવણનું પૂતળું અનોખું અને ભવ્ય રહેશે. 55 ફૂટ ઊંચું ગદાધારી રાવણનું પૂતળું, જેનો જમણો હાથ ગદા સાથે અને ડાબો હાથ ઢાલ સાથે સજ્જ હશે. આણંદ આ વખતે આ પૂતળું આ દશેરાને યાદગાર બનાવશે. આગ્રાના કારીગરો દ્વારા કલાકો સુધી રાત દિવસની મહેનત પછી આ વિશાળ પૂતળું લગભગ તૈયાર થઈ જવા આવ્યું છે. લોકોમાં એ જુસ્સો છે કે આ રાવણ દહન ભવ્યતાથી ઉજવાશે અને આખી વિજયાદશમીની સાંજ વિશેષ અને ઉત્સવમય બનશે. આણંદમાં દશેરાની ઉજવણી સદીઓ જૂની પરંપરાનું પ્રતિબિંબ છે અને લોકોના હૃદયમાં શ્રીરામની વિજયગાથા માટે અત્યંત શ્રદ્ધા અને ભાવના છે. જેમ જેમ વિજયાદશમીનો દિવસ નજીક આવી રહ્યો છે, તેમ તેમ લોકોના દિલોમાં રાવણ દહનને લઈ ઉત્સાહ વધતો જાય છે.
નામ પંડિત જોગિંદર કુમાર હુકમચંદ શર્મા. હું મૂળ ડિસ્ટ્રિક્ટ રોહતકના છું. છેલ્લા 40 વર્ષથી આનંદ અરોરા પંજાબી સમાજની સેવામાં તત્પર છું. પહેલાં આ ગાદી મારા પાપાની હતી, એ ગાદી અત્યારે હું સાચવું છું. રાવણ દહન પહેલાં મારા પાપાની હાથો થતા હતા, અત્યારે દેવલોક થઈ ગયા અને છેલ્લા 30 વર્ષથી રાવણ દહન હું કરું છું. સમાજ અમારા જોઈન્ટ થાય, સમાજમાં ભાવના વધે અને બુરાઈ ઉપર અચ્છાઈનો વિજય, એનું નામ ત્યોહાર વિજયાદશમી. નોરતા પૂરા થઈ જાય નોમને દિવસે, દસમી દિવસે રાવણ દહન ઓલ ઓવર ઇન્ડિયામાં થાય છે. કઈ જગ્યા રાવણ, કુંભકર્ણ, મેઘનાથ હોય અને આપણે અહીંયા રાવણના એક પૂતળા દહન કરીએ, લોકોને બતાવીએ કે બુરાઈ પર છેલ્લે અચ્છાઈની વિજય હોય. રાવણ ચાર વેદોના જ્ઞાતા હતા.
આજે જે પ્રકારે તમામ સમાજના છોડીને અરોરા સમાજને રાવણ દહનનો હક શા માટે?
અરોરા સમાજ મૂળ રૂપ રાજા અરૂટના વંશજ કહેવાય. જ્યારે ભગવાન પરશુરામે ક્ષત્રિય સંહાર કર્યા, જે ક્ષત્રિય વિલાસી થઈ ગયેલા, તો એક રાજા ત્યાંથી નીકળી ગયા. એને કીધું હું ઓર છું. ઓરથી એને અરોડ વંશની સ્થાપના કરી અને રાજા અરૂટના રાજા લવના વંશજ હતા. અને મતલબ જેટલા પંજાબી છે, અરોરા છે, એ બધા ક્ષત્રિય કહેવાય અને ભગવાન રામના વંશજ કહેવાય. ભગવાન રામની મર્યાદાના નિયમમાં ધ્યાન રાખતા હુઆ એ લોકો એની પરંપરા પાલન કરે છે.
અચ્છા, અરોરા સમાજ માટે રાવણ પૂજનીય શા માટે?
પૂજનીય કે રાવણ ચાર વેદોના જ્ઞાતા, પૂજનીય રાવણ ઓલ ઓવર વર્લ્ડ માટે છે. રાવણમાં બહુ જ્ઞાન હતા, જેને ચાર વેદો કંઠસ્થ હતા, જેને શિવ તાંડવની સ્ત્રોત રચના કરી, સોનાની લંકા બનાવી એને, બરાબર પૂજનીય તો કહેવાય. પર કોઈ એવા કામ થઈ જાય માણસ જોડે જેને લીધે એને બધું એના દહન કરવું પડે.
જી, આપનું નામ?
મારું નામ નિશિત અરોરા છે. હું પૂર્વ પ્રમુખ રહી ચૂક્યો છું અરોરા પંજાબી સમાજમાં અને અત્યારે હું કારોબારી સભ્ય છું આણંદ અરોરા પંજાબી સમાજમાં.
નિશિતભાઈ, છેલ્લા 3 દશકથી એક જ જગ્યાએ રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. પહેલી વખત જગ્યા બદલાઈ છે. આપને શું તકલીફો પડી રહી છે અને હવે કયા પ્રકારે એને જોઈ રહ્યા છો?
સૌથી ચોક્કસ ઇમરાનભાઈ, તમે જે પૂછ્યું એ પ્રમાણે બહુ મોટો અમારે માટે મેનેજમેન્ટ માટે અમારા સમાજના બહુ મોટો પ્રશ્ન થયો છે, કારણ કે અમારી પરંપરાગત છેલ્લા 70 વર્ષોથી શોભાયાત્રા જે નીકળે છે એ આણંદ શહેરમાં નીકળે છે અને આ વખત અમારે જે રાવણ દહનનો કાર્યક્રમ કરવો પડી રહ્યો છે એ આણંદ શહેરની બહાર, એટલે કે લાંભેલની પાસે આવેલી જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામે અમે કરી રહ્યા છે. તો અમારે આણંદથી શોભાયાત્રા કાઢીને લાંભેલ મુકામે લઈ જવી એક બહુ મેનેજમેન્ટની દ્રષ્ટિએ બહુ મોટો પ્રશ્ન છે. પણ <clears throat> જેવી શ્રી પ્રભુ રામની ઈચ્છા, અમે ચોક્કસથી મહેનત કરીને અને બધું સુનિયોજિત રીતે પાર પડે એના પ્રયાસોમાં છીએ.
આ દશેરાના દિવસે શોભાયાત્રા નીકળશે, કયો રૂટ રહેશે?
અમારા સમાજનું ધર્મશાળા છે લક્ષ્મી સિનેમા પાછળ પંજાબી પંચની ધર્મશાળા, ત્યાંથી શોભાયાત્રા પ્રસ્થાન થઈને વેન્ડોર ચોકડી, લક્ષ્મી સિનેમા, ગોપાલ સિનેમા, જૂના રામજી મંદિરમાં જ્યાં આગળ શ્રી ભગવાનદાસજી મહારાજ દ્વારા મધ્યાહન આરતી કરવામાં આવશે. ત્યારબાદ કપાસિયા બજાર, લોટિયા ભાગોળ મુકામે પહોંચીને ત્યાંથી બસોની વ્યવસ્થા દ્વારા, પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટેશન દ્વારા મેદાને શોભાયાત્રા પહોંચશે.
આ વર્ષે તમે જગ્યાનો બદલાવ કર્યો છે, આવતા વર્ષે જગ્યાને લઈને તમારી વિચારણા શું રહેશે?
આ ઘણો ગંભીર પ્રશ્ન અમારા સમાજ સામે ઊભો થયો છે. એટલે આ વખતે તો અમે આ પ્રાઇવેટ જગ્યા પર રાવણ દહનનો કાર્યક્રમ કરી રહ્યા છે, પણ આવતી સાલ અમે ચોક્કસથી સરકારને બી રજૂઆત કરીશું, જે બી અધિકારી છે એમને ચોક્કસ રજૂઆત કરીશું કે અરોરા પંજાબી સમાજને કોઈ એવું સ્થળ ફાળવવામાં આવે કે જ્યાં આગળ અરોરા પંજાબી સમાજ રાવણ દહનનો સાંસ્કૃતિક કાર્યક્રમ જે છેલ્લા 70 વર્ષોથી, એટલે અત્યારે ફક્ત આણંદ અરોરા પંજાબી સમાજની ઓળખ નથી પણ એક આણંદની બી ઓળખ થઈ છે કે ભાઈ રાવણ દહન જોવું હોય ને તો આણંદમાં જવાય. જે અમારી શોભાયાત્રા પરંપરાગત રીતે નીકળે છે એ જોવા આસપાસના ગામડાઓમાંથી બી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. એટલે અમે ચોક્કસથી જે સરકાર છે અને અધિકારીઓ છે એને રજૂઆત કરશું.
70 વર્ષમાં અને ભારતમાં શ્રેષ્ઠ રીતે કહી શકાય આણંદમાં રાવણ દહન, શું વિશેષતા રહેશે, શું હાઇટ રહેશે અને કઈ થીમ આધારિત રહેશે?
આ વખતે જે રાવણના પૂતળાની હાઇટ છે એ 55 ફૂટની છે અને સૌથી એમાં આકર્ષણનું કેન્દ્ર જે આ વખત અમે નવી ડિઝાઇન લાવી રહ્યા છે રાવણના પૂતળાના, જે એના મૂળ પહેરવેશ કપડાની, એ ખૂબ જ આકર્ષીય રહેશે અને આવનારા આણંદનગરની તમામ જનતાઓને અમે ત્યાં સ્વાગત બી કરીએ છીએ અને ત્યાં આગળ જોવા પધારે એમના માટે ઘણું આકર્ષણનું રૂપ રહેશે.
દર વર્ષે એક હાથમાં તલવાર, એક હાથમાં એ હોય છે, ઢાલ હોય છે. આ વર્ષે ગદા રહેશે, શું કારણ?
એક પ્રકૃતિનો આમ તો નિયમ રહ્યો છે બદલાવ, એટલે થોડુંક બદલાવ અને આકર્ષણનું કેન્દ્ર ઊભું કરવા માટે અમે આ વખત તલવારની જગ્યાએ ગદાધારી રાવણ બનાવવા જઈ રહ્યા છે. રાવણ માટે એવું બી કહેવાયું છે કે એ 10 શસ્ત્રોનો જ્ઞાતા હતો, એમાંથી એક શસ્ત્ર એનું ગદા પણ હતી, તો અમે એ ધ્યાનમાં રાખીને આ વખત ગદાવાળો રાવણ ઊભો કરવા જઈ રહ્યા.
जी, मेरा नाम शराफत अली है, मैं ज़िला आगरा का रहने वाला हूँ।
आप जो यहाँ पे रावण का जो पुतला बना रहे हो, कितने साल से बना रहे हो, विशेषताएं क्या रहती है?
जी, मैं अरोड़ा समाज, पंजाबी समाज से करीबन 30-35 साल से जुड़ा हुआ हूँ और मैं काफ़ी जगह इनके प्रोग्राम करता हूँ। साबरमती है, आनंद है, नडियाद है, पितलात है, कलोल है।
इस साल आनंद में बना रहे हो, रावण की क्या विशेषता रहेगी?
इसमें रावण के अंदर आंखों में से फुहारा निकलेगा, मुंह में से फुहारा निकलेगा, तिलक में से फुहारा निकलेगा, नाभि में से फुहारा निकलेगा, ढाल घूमती होगी, ऊपर छत पर चक्कर होगा घूमता हुआ और गदा में से फुहारा होगा।
कितने कारीगर इसमें काम कर रहे हैं आप?
इसमें कारीगर तो 35 आदमी काम करते हैं। इस वक्त आनंद में 10 आदमी काम कर रहे हैं।
कितने समय में ये रेडी होगा?
ये मतलब ये समझो आप, करीबन यहाँ 4-5 दिन तो हमको अहमदाबाद में काम करते हुए हो गया। आज हमको पहला दिन है यहाँ, आज रात तक कंप्लीट हो जाएगा।